સુમિત્રાજીને દીકરી ન હતી લોકો અવારનવાર કહેતા કે વૃદ્ધાવસ્થામાં દીકરાઓને કોઈ સુખ નથી હોતું જો દીકરી હોય તો સુખ દુઃખ વેચી લેવાય આથી દીકરી મેળવવાની ઈચ્છામાં જ સુમિત્રાજીએ ત્રણ દીકરાઓને જન્મ આપ્યો પરંતુ પછી તેમને ખબર પડી ચૂકી હતી કે કદાચ તેમના ભાગ્યમાં દીકરી છે જ નહીં અને તેમને વૃદ્ધાવસ્થામાં વહુના રૂપમાં જ દીકરીઓનું સુખ પ્રાપ્ત થશે આથી દીકરાઓના લગ્ન થતાં જ સુમિત્રાજી પોતાની વહુ અને દીકરીઓની જેમ જ પ્રેમ કરતી તેમનો ખૂબ ખ્યાલ રાખતી જેથી તેમના વચ્ચે ક્યારેય સાસુઓનો મન મિટાવ ન થાય વહુઓ પણ સુમિત્રાજીનો ખૂબ ખ્યાલ રાખતી હતી કારણ કે તે સાસુ નહીં એક માતાની જેમ પ્રેમ કરતી હતી વહુઓને પણ એવું ક્યારેય લાગ્યું જ નહીં કે તે પોતાના સાસરે છે સુમિત્રાજીએ ઘરનું વાતાવરણ એવું બનાવી રાખ્યું હતું કે બધા એકબીજા સાથે મળીને રહેતા હતા કોઈ કોઈને મુશ્કેલી ન હતી કોઈ ઝઘડો ન હતો સુમિત્રાજીએ ઘરમાં એક સુમેળ સાંધી રાખ્યો હતો જેથી તેમના જીવતે જીવ પરિવારમાં કોઈ પણ પરેશાની ન આવે સુમિત્રાજીના ત્રણેય દીકરાઓ પોતપોતાનો અલગ અલગ બિઝનેસ કરતા હતા તેમના પતિ પણ પોતાનો ખૂબ મોટો બિઝનેસ ચલાવતા હતા પરંતુ બીજા દીકરાના લગ્નના થોડા દિવસો પછી જ સુમિત્રાજીના પતિ રામસિંહજીનું અવસાન થયું હતું સુમિત્રાજી શરૂઆતમાં તો ભાંગી પડ્યા પણ તેમના દીકરાઓ વહુએ તેમનો ખૂબ સાથ આપ્યો લોકો અવારનવાર કહેતા સુમિત્રાબહેન ભગવાને તમને દીકરી તો નથી આપી પણ દીકરીઓના રૂપમાં વહુઓ ખૂબ સારી આપી છે દીકરાઓ હોય તો તમારા જેવા ત્રણેય દીકરાઓએ માતાનું ધ્યાન ભટકાવવા માટે પોતાના પિતાજીનો બિઝનેસ માતાને સંભાળવા માટે જ કહી દીધું હતું જેથી તેમનું મન શાંત રહે તો ધીમે ધીમે સુમિત્રાજીએ પોતાના પતિનો બિઝનેસ સંભાળી લીધો અને આ રીતે તે પણ ખુશ રહેવા લાગ્યા કારણ કે પહેલાં પણ સુમિત્રાજીના પતિ રામસિંહજી જ ઘરની બધી જવાબદારી સંભાળતા હતા પોતાના ત્રણેય દીકરાઓને તેમણે અલગ અલગ બિઝનેસ કરાવી દીધો હતો અને બધાના બિઝનેસ સારા ચાલી રહ્યા હતા ઘર પણ ઘણું મોટું હતું જેમાં તેમણે ત્રણ અલગ અલગ ફ્લેટ કાઢી રાખ્યા હતા અને સાથે જ એક ખૂબ મોટું ઘર હતું જેમાં આખો પરિવાર એક સાથે રહી રહ્યો હતો આ બધું એક જ બાઉન્ડરીમાં હતું સુમિત્રાજી અને તેમના પતિએ ખૂબ વિચારપૂર્વક આ પ્રકારનું ઘર બનાવ્યું હતું જેથી તેમના પછી તેમના દીકરાઓ વચ્ચે કોઈ ઝઘડો ન થાય અને આસપાસ જ સાથે રહે આથી ત્રણેય પ્લેટ બિલકુલ બરાબર એક જેવા બનાવ્યા હતા સુમિત્રાજી અને તેમના પતિનું કહેવું હતું કે જ્યાં સુધી સાથે રહી શકાય ત્યાં સુધી આપણે આ ઘરમાં રહીશું ત્યારબાદ બધા પોતપોતાના ફ્લેટમાં પ્રેમથી રહેજો કોઈ ઝઘડો ક્યારેય થશે નહીં બધા દીકરાઓનો બિઝનેસ પણ સમયસર સુમિત્રાજી અને રામસિંહજીએ અલગ અલગ કરાવી દીધો હતો જેથી તેમના વચ્ચે ક્યારેય કોઈ મન મિટાવ ન થાય અને બધા પોતાનું કામ સંભાળી રહ્યા હતા કારણ કે સુમિત્રાજીનું સંયુક્ત પરિવાર હતું તો ઘરનો બધો ખર્ચ સુમિત્રાજી અને તેમના પતિ ચલાવતા હતા પોતાના અંગત ખર્ચા બાળકો પોતે ઉઠાવતા હતા આ રીતે સુમિત્રાજીનો પરિવાર ખૂબ સારી રીતે ચાલી રહ્યો હતો કોઈને કોઈ ફરિયાદ ન હતી તેમણે પોતાની વહુ ઉપર કોઈ રોકટોક નથી કરી દરેક કામ માટે નોકર હતા અને કોઈના ઉપર કોઈ કામનો વધારાનો બોજ પણ ન હતો કુલ મળીને ખૂબ જ સારો અને વાલો પરિવાર હતો હવે પોતાના સૌથી નાના દીકરાના લગ્ન કર્યા પછી સુમિત્રાજીને એવું લાગ્યું કે તેમણે ગંગા નહીં લીધી સૌથી નાની વહુની પ્યાય સુરત જોઈને સુમિત્રાજી જાણે ખુશીથી ફૂલી ન હતી સમાતી તેમને લાગી રહ્યું હતું કે તેમનો પરિવાર આજે પૂરો થઈ ચૂક્યો છે બસ તેમના પરિવારને કોઈની નજર ન લાગે બાકીની બંને મોટી વહુ પણ ખૂબ ખુશ હતી કે હવે ત્રણ દેવાણી છેઠાણી મળીને ખૂબ જ મજા કરશે અને હંમેશા સાથે સાથે રહેશે પરંતુ સુમિત્રાજીની નાની વહુ ફક્ત દેખાવમાં સુંદર હતી નહીતર મનની તો ખૂબ કાઢી હતી જેને કોઈ સમજી શક્યું ન હતું કોઈને એવો તો અહેસાસ પણ ન હતો કે તે ઘરમાં આવતા જ આ ઘરને બરબાદ કરીને મૂકી દેશે કારણ કે થોડા દિવસોમાં નાની બહુએ પોતાનો અસલી રંગ દેખાડવાનું શરૂ કરી દીધું સૌથી પહેલાં તો નાની વહુએ આ વાત પર હોબાળો મચાવ્યો કે બંને ભાભીઓના રૂમમાં ખૂબ સારું ઇન્ટિરિયર છે મારા રૂમમાં કેમ નથી આ તો જાણી જોઈને કરવામાં આવ્યું છે કારણ કે તે બંને ચતુર છે અને મારો પતિ બેકૂબ છે આ પ્રકારની વાતો સુમિત્રાજીના ઘરમાં પહેલીવાર કોઈ વહુએ કરી હતી નાની વહુની વાતો સાંભળીને સુમિત્રાજીને પહેલીવાર ખૂબ ગુસ્સ આવ્યો તેમણે પોતાના નાના દીકરા શ્યામ તરફ જોયું તો શ્યામ પણ હિંમત ન થઈ કે તે પોતાની પત્ની પ્રિયંકાને કંઈ પણ કહે કારણ કે તે ખૂબ જ ઝગડાળું સ્ત્રી હતી મીઠું મીઠું બોલીને પોતાના મોંમાંથી મીઠું ઝેર કાઢતી હતી શ્યામુએ બેબસીથી માની સામે જોયું તો માને સમજાઈ ગઈ કે પ્રિયંકા કોઈને કંઈ સમજતી નથી ન તો પોતાના પતિને અને ન તો કોઈ બીજાને આ જોઈને સુમિત્રાજીને પોતાના નાના દીકરા માટે પણ દયા આવી ગઈ આજે સુમિત્રાજીના ઘરમાં પહેલીવાર આવી ઘર તોડનારી વાતો થઈ હતી તેમણે તેને તરત જ ત્યાં જ સમાપ્ત કરી દેવું દેવું યોગ્ય સમજ્યું નહીં તો તેમનો આટલો સારો પરિવાર જે આજે સૂનથી હળીમણી રહી ગયો હતો તે વિખરાઈ જશે આ વિચારીને સુમિત્રાજી ચૂપચાપ ત્યાંથી અંદર જવા લાગ્યા તો નાની વહુ પ્રિયંકાએ જોરથી અવાજમાં કહ્યું માજી હું તમને કંઈક કહી રહી છું આમ પીછો છોડાવવાની ક્યાં જઈ રહ્યા છો આ સાંભળીને સુમિત્રાજીને ખૂબ ગુસ્સો આવ્યો તેમણે કડક અવાજમાં કહ્યું નાની બહુ તારી હિંમત કેવી રીતે થઈ આવી વાતો કરવાની આ ઘરમાં ક્યારેય કોઈ વહુ સાથે કોઈ ભેદભાવ થયો નથી અને રહી આ ઘરની વાત તો આ ઘર મારું છે અને આમાં બધા માટે બરાબરના બબે રૂમ છે અને આ ઘરનો બધો ખર્ચ હું ઉઠાવું છું મારા પૈસાથી પરંતુ પોતાના વ્યક્તિગત ખર્ચા દીકરાઓ પોતે ઉઠાવે છે કદાચ શ્યામુએ તને જણાવ્યું નહીં હોય બધાને એક જેવા બે બે રૂમ પણ લગ્ન પછી મળ્યા હતા હવે કોણે પોતાના રૂમમાં શું ઇન્ટિરિયર કરાવ્યું છે હા તેમનો પોતાનો નિર્ણય છે આ માટે મેં ક્યારેય કોઈ રોકટોક નથી કરી તેમણે પોતાના પૈસાથી કરાવ્યું છે તને પણ જેવો તેવો રૂમ આપી દેવામાં આવ્યો હતો જેવો બાકીના લોકોને આપવામાં આવ્યો હતો હવે તું જેમાં જે કરાવવા માગે તે કરાવી શકે છે પરંતુ આ માટે બાકીની બંને બહુઓને તારા તાના મારવાની કોઈ જરૂર નથી પરંતુ સુમિત્રાજી જેટલું સમજી રહ્યા હતા નાની બહુ તેના કરતાં ક્યાંય વધારે શેતાન હતી તેણે કહ્યું શું મેં જોયું હતું કે બાકીની બંને જેઠાણીઓએ પોતાના પૈસાથી ઇન્ટિરિયર કરાવ્યું છે વળી જેવું પહેલાં આવે છે તે સસરાના વધુમાં વધુ પૈસા હડપી લે છે હું નથી માનતી કે તેમણે પોતાના પૈસા સાથે કરાવ્યું હશે પાકું તમે તેના પૈસા આપ્યા હશે આથી મને પણ મારા રૂમમાં ઇન્ટિરિયર જોઈએ છે અને હું મારા પૈસા ખર્ચ કરવા નથી માગતી તમારે તેના પૈસા આપવા પડશે અને હું કંઈ સાંભળવા નથી માગતી આવું કહીને પ્રિયંકા બળબડાટ કરતી પોતાના રૂમમાં ચાલી ગઈ આજે પહેલી વાર સુમિત આજે એક પ્રકારના લહેજામાં કોઈ વહુએ વાત કરી હતી તેમના બાજુમાં ઊભેલા બંને દીકરાઓ વહુઓને ખૂબ જોરથી ગુસ્સો આવી રહ્યો હતો અને શ્યામો ચૂપચાપ ભૂત બનીને ઊભો હતો ત્યારે મોટાભાઈએ શ્યામુને ખૂબ લતાડ્યો હતો કે તારી બીબીની હિંમત કેવી રીતે થઈ મા સાથે આવી વાતો કરવાની તું આગળના નિયમ કાયદા જણાવ્યા નહીં તેને માએ ક્યારેય કોઈ વહુ ઉપર કોઈ બંધન નથી લગાવ્યું પરંતુ તેનો મતલબ એ નથી કે કોઈ પણ વહુ માને કંઈ પણ ઉલટી સીધી વાતો સંભળાવી દે શ્યામો ચૂપચાપ ઊભો રહ્યો કંઈ બોલ્યો નહીં પરંતુ ત્યારે જ મોટી વહુ સવિતા નાની વહુના રૂમમાં ખુશી ગઈ અને તેના સારા શબ્દોમાં ખરી ખોટી સંભળાવવા બોલી કે તારી ઓકાત નથી મમ્મીજીને કંઈ પણ બોલવાની ગઈકાલે તો તું આવી છે અને આજે આ ઘર પર પોતાનો હુકમ ચલાવવા લાગી ખબરદાર જો ભવિષ્યમાં મમ્મીજી સાથે આ રીતે વાત કરી તો હા અમારા રૂમમાં સારું ઇન્ટિરિયર છે જે અમે પોતે પોતાના હિસાબે અને પોતાના પૈસાથી કરાવ્યું છે તું પણ કરાવી લે તને કોઈએ રોકી છે કે શું પરંતુ નાની વહુ પ્રિયંકા તો કંઈક વધારે બતમીજ હતી તેને ધોકો મારીને પોતાની જેઠાણીને પોતાના રૂમમાંથી કાઢતા કહ્યું તારી હિંમત કેવી રીતે થઈ મને પૂછ્યા વગર મારા રૂમમાં અંદર આવવાની ભવિષ્યમાં આવી ભૂલ ન કરતી આ મારું રૂમ છે અને અહીં મારી ઈજાજત વગર કોઈ પણ અંદર આવી શકતું નથી આ જોઈને તો સુમિત્રાજીના તનબદનમાં આગ લાગી ગઈ કે પોતાની જેઠાણી સાથે નાની વહુ આવી વાતો કેવી રીતે કરી શકે છે આખરે આ કેવી છોકરી આ ઘરની નાની વહુ બની ગઈ છે હવે તો આ ઘરની બરબાદી નીચવી જ છે આ વિચારીને સુમિત્રાજી ઉદાસ થઈને પોતાના રૂમમાં ચાલી ગઈ વહુ સાથે આવો વ્યવહાર કરવાથી તેની આંખોમાં પણ આંસુ આવી ગયા તો વહુ રેખાએ પોતાની જેઠાણીને સંભાળી અને પ્રિયંકાને લતાડતા બોલી ખબરદાર જો ભવિષ્યમાં ક્યારેય આ બધું કર્યું તો તારો હાથ તોડીને તારા હાથમાં આપી દઈશ તે શું સમજી રાખ્યું છે આગળની એટલી ઓકાત નથી તારી કે તું અમારા મોઢે લાગીશ અમે બંને બહેનોને જેમ રહેતા હતા અને અમારા વચ્ચે તું આવી ગઈ આજથી તને જે કરવું હોય તે કર પણ આ ઘરમાં કોઈની સાથે બહેસ કરવાની કોઈ જરૂર નથી ભવિષ્યમાં આવી ભૂલ ભૂલથી પણ ન કરતી નહીં તો અંજામ ભોગવવા માટે પણ તૈયાર રહેશે આટલું કહીને રેખા પોતાની છેઠાણીને લઈને પોતાના રૂમમાં ચાલી ગઈ પરંતુ બીજા દિવસે પ્રિયંકાએ ફરીથી ડ્રામા કરવાનું શરૂ કરી દીધું કે મારા રૂમનું ઇન્ટિરિયર મમ્મીજીને જ કરાવવું પડશે આપ બધા લોકો ખોટું બોલી રહ્યા છે અરે તો આપ પોતાના પતિને જ પૂછી લો ને કે કોણે કરાવ્યું હતું સવિતાએ કહ્યું તો પ્રિયંકા વચ્ચે જ બોલી પડી અરે મારા પતિને શું ખબર તે તો ઓફિસમાં રહે છે અને વળી લગ્ન પહેલાં કોઈ છોકરો આ બધી વાતો તો પર ધ્યાન નથી આપતું વહુની વાતો સાંભળીને સુમિત્રાજીને લાગ્યું કે ઘરમાં કંઈક વધારે જ કલર થઈ રહ્યો છે તેથી તેમણે કહ્યું ઠીક છે વહુ તારે જે કરાવવું હોય તે કરાવી લે હું બધી ચૂકવણી કરી દઈશ તેમણે લડાઈ ઝઘડાથી બચવા માટે આવું કોઈ તો દીધું હતું પરંતુ તેમનો સ્વભાવ શરૂઆતથી જ એવો હતો કે તેમણે ક્યારેય પોતાના દીકરાઓમાં કોઈ ભેદભાવ કર્યો ન હતો તેથી હવે શ્યામુના રૂમમાં ઇન્ટિરિયરના પૈસા આપવા તેમને યોગ્ય લાગી રહ્યા નહોતા કારણ કે બાકીની બંને વહુઓએ પોતાના રૂમનું ઇન્ટિરિયર પોતાના પૈસાથી કરાવ્યું હતું વહુઓ સાથે વાત અને પ્રિયંકાનો વધતો દુસ્સા આથી સુમિત્રાજીએ પોતાની બંને મોટી વહુઓને પોતાના રૂમમાં બોલાવી અને બોલ્યા કે જુઓ બેટા નાની વહુનો સ્વભાવ તમારા લોકોથી બિલકુલ અલગ છે અને તેને સમજાવવું મારા બસની વાત નથી પરંતુ હા હું મારા ઘરમાં ત્રણેય વહુમાં કોઈ ભેદભાવ કરી શકતી નથી તેથી તેમના રૂમમાં ઇન્ટિરિયરમાં જેટલા પણ પૈસા લાગશે તેટલા પૈસા હું તમને બંનેને પણ આપી દઈશ આ સાંભળતા જ બંને વહુઓ સુમિત્રાજી પાસે બેસતા બોલી નહીં માજી અમને પૈસા નથી જોઈતા અમને ખબર છે કે દેવરાણીનો સ્વભાવ અમારા બંનેથી બિલકુલ અલગ છે અને તેથી કારણે ઘરમાં પહેલાંથી જ ઘણી પરેશાનીઓ વધી ચૂકી છે તમે તેના રૂમનું ઇન્ટિરિયર કરાવી આપો જેથી તેને શાંતિ મળે બંને વહુની વાતો સાંભળીને સુમિત્રાજીએ રાહતનો શ્વાસ લીધો અને નાની વહુના રૂમમાં ઇન્ટિરિયર કરાવવા માટે તેને પૈસા આપી દીધા પરંતુ તેમ છતાં નાની વહુ દરેક સમયે પોતાના રૂમનો દરવાજો અંદરથી બંધ કરીને રાખતી અને ફોન પર વાતો કરતી રહેતી તે ફક્ત જમવા માટે રૂમમાંથી બહાર નીકળતી હતી અને તેને બાકીના ઘર સાથે કોઈ લેવા દેવા ન હતા સુમિત્રાજીને સમજાઈ ચૂક્યું કે નાની વહુના સ્વભાવને કારણે તેમનો સંયુક્ત પરિવાર તૂટવાની અણી પર આવી ગયો છે અને જલ્દી જ આ પરિવારમાં અલગાઉ નીચિત છે હવે ઇન્ટિરિયરનું કામ પૂરું થયું જ હતું કે બીજા દિવસે નાની હોવે ફરી નવા ડ્રામા શરૂ કરી દીધો તેણે સુમિત્રાજીને કહ્યું માજી તમે બંને જેઠાણીઓને મારા કરતાં ભારે જ્વેલરી ચડાવી છે આ સાંભળીને સુમિત્રાજીને ગુસ્સો આવી ગયો તેમણે કહ્યું જો વહુ આ રોજ રોજના રામબંધ કર મેં ક્યારેય મારી વહુમાં કોઈ ભેદભાવ કર્યો નથી ને બધાને લગ્નમાં સરખું સોનું ચડાવ્યું છે આ ઝવેરાતના ડિઝાઇન ચોક્કસ અલગ હોઈ શકે છે પણ તેમનું વજન લગભગ સરખું છે પ્રિયંકાની મનમાની અને સુમિત્રાજીનો નિર્ણય પરંતુ પ્રિયંકા આ વાત ક્યાં માનવા તૈયાર હતી તેણે કહ્યું માજે હું ખોટું નથી બોલી રહી મેં જાતે ફોટામાં ભાભીઓના ઝવેર જોયા છે બંને ભાભીઓના ઝવેર મારા ઝવેર કરતાં વધારે ભારે છે જે ફોટામાં બધું જ ખબર પડી રહી છે અને સુમિત્રાજીને સમજાઈ ચૂક્યું હતું કે પ્રિયંકા હંમેશા કંઈ ને કંઈ વખેડો કરતી જ રહેશે અને દર વખતે તેમની પાસેથી આવા જ પૈસા પડાવતી રહેશે જેથી તે તેમના બાકીના દીકરાઓના હકના પૈસા તેને આપતા રહે જે કોઈ પણ રીતે યોગ્ય નથી આથી સુમિત્રાએ જે કોઈ જવાબ આપ્યા વગર ત્યાંથી જવાનું છે યોગ્ય સમજ્યું પ્રિયંકાના પિતાનો હસ્તક્ષેપ બીજા દિવસે પ્રિયંકાના પિતાજીનો ફોન સુમિત્રાજી પાસે આવ્યો થોડી ઘણી ઔપચારિક વાતો કર્યા પછી તેમણે પણ એ જ વાત કહી જુઓ સંતાનજી તમે મારી દીકરીને બાકીની બંને વહુ કરતાં નબળા ઘરેણા ચડાવ્યા છે તો તમારો આવો ભેદભાવ કરવો યોગ્ય નથી હવે સુમિત્રાજીને સમજાઈ ચૂક્યું હતું કે પ્રિયંકાનો સ્વભાવ આવો શા માટે છે જ્યારે તેના માતા પિતાનો સ્વભાવ જ આવો છે તો તેમણે તેવી જ શિક્ષા પોતાની દીકરીને પણ આપી હશે અને તેને સંબંધો કરતાં પૈસાનું મહત્વ જણાયું હશે અને બેમાની કરતાં શીખવ્યું હશે હવે સુમિત્રાજીને સારી રીતે સમજાઈ ગયું હતું કે આ બધું પ્રિયંકા જાણી જોઈને કરી રહી છે જેથી સાસુની કમાણીના વધુમાં વધુ પૈસા તેની પાસે પહોંચી જાય સુમિત્રાજીનો અંતિમ નિર્ણય આથી સુમિત્રાજીએ હવે વિચારી લીધું હતું કે તે હવે પ્રિયંકાઓની કોઈ પણ ફિજુલની માગણીઓ પૂરી નહીં કરે આથી તેમણે પ્રિયંકાના પિતાને કહી દીધું કે તમને અને તમારી દીકરીને જે કરવું હોય તે કરો પણ હું તમારી કોઈ વાત માનવાની નથી આટલું કહીને સુમિત્રાજીએ ફોન મૂકી દીધો તો બીજા દિવસે જ પ્રિયંકાના પિતાજી સુમિત્રાજીને મળવા તેમના ઘરે પહોંચી ગયા અને આવતા આજે એ જ વાતો બોલવા લાગ્યા કે જુઓ સમજણ તમારે પોતાના બધા દીકરા વહુને સરખું જ રાખવું જોઈતું હતું માય દીકરી આ ઘરની સૌથી નાની વહુ છે તો તે પહેલાંની મોટી બને વહુ તમે શું આપ્યું છે નહીં તો તો અમે પણ જાણતા નથી પરંતુ તે બોલી રહી છે કે તેમના જવે તેના કરતાં ભારે છે તો સાચું જ બોલ્યું હશે ને તેથી તમે તેને પણ તેના હિસ્સાનું સૂનું આપી દો કારણ કે પોતાની દીકરી વહુમાં ભેદભાવ કરવો સારી વાત નથી આ સાંભળીને સુમિત્રાજીએ કહ્યું કે હું હવે તમારી દીકરીને કંઈ આપવાની નથી તેનો પતિ કમાય છે તેની જે ઈચ્છા છે તે પોતાના પતિ પાસેથી પૂરું કરાવી શકે છે હું વચ્ચે કોઈ ટાંગ અડાડીશ નહીં કોઈ રોકટોક નહીં કરું ત્યારે સામુએ પ્રિયંકાને પિતાજીને સફાઈ આપવાનો પ્રયાસ કર્યો પણ પ્રિયંકાએ તેને તરત જ ચૂપ કરાવી દીધો સુમિત્રાજી પોતાના દીકરાની મજબૂરી ખૂબ સારી રીતે સમજતા હતા તેમને ખબર હતી કે તે બધા એક ખરાબ છોકરીની જાળમાં ફસાઈ ચૂક્યા છે અને આ તેમની જ ભૂલ છે પણ તે પણ શું કરી શકતા હતા કોઈ ચહેરાનો અને અવાજ સંભાળી શકે છે પણ તેનું કાળું દિલ તો નથી જોઈ શકતા ને હવે સુમિત્રાજીએ વિચારી લીધું હતું કે તે તેની ગેરવાજબી માંગણીઓ માટે ક્યારેય ઝૂકશે નહીં સુમિત્રાજીનું વધતું ધૈર્ય અને કડક જવાબ તેઓ આ વિચારી જ રહ્યા હતા ત્યાં જ પ્રિયંકાના પિતાજીએ ફરીથી કહ્યું કે જુઓ સમદનજી જો તમારું એવું કહ્યું હોય કે તમે બધા દીકરીઓને સરખું સોનું આપ્યું છે તો પછી તમે તમારી બાકીની બંને વહુના ઝવેરાત અમને મારી દીકરીના ઝવેરાત તોલાવીને બતાવો આ સાંભળીને સુમિત્રાજીને ખૂબ ગુસ્સો આવ્યો તેમણે કહ્યું બિલકુલ નહીં હું તમને કોઈ સફાઈ નહીં આપું મેં સરખું સોનું આપ્યું છે આ મારું દિલ જાણે છે અને તેના માટે હું કોઈને કોઈ સફાઈ આપવાની નથી અને મારી બંને મોટી વહુઓ પણ પોતાને કોઈ ઝવેરાત નહીં કાઢે મારા માટે મારા ત્રણેય દીકરા બહુ સરખા છે અને સરખા રહેશે જેને માનવું હોય તે માને જેને ન માનવું હોય તે તે માને હું કોઈને કોઈ સફાઈ આપવા માટે બેઠી નથી પરંતુ તેમ છતાં એકવાર હું ફોટો જરૂર જોવા માગીશ જેને જોઈને તમે અને તમારી દીકરી બખેડો કરી રહ્યા છો જરા હું પણ તો પ્રિયંકાના પિતાનો ભાંડોપોળ અને સુમિત્રાજીનો અંતિમ નિર્ણય ત્યારે પ્રિયંકાજીના પિતાએ પોતાના મોબાઈલમાં પ્રિયંકાના લગ્નના સમયનો તેની મોટાણી જેઠાણીએ જે જવેરાત પહેર્યા હતા તે ફોટો બતાવ્યો જે ખૂબ મોટો હાર હતો ને ખૂબ ભારે બંગડીઓ હતી તેને જોઈને સુમિત્રાજી હસતા હસતા બોલ્યા ઓહો તમારી દીકરીએ જે ઝવેરાત જોઈને મારા પર આરોપ લગાવ્યો છે તે ઝવેરાત મારી વહુના માતા પિતાએ તેને તેના લગ્નમાં ચડાવ્યા હતા જે મારા આપેલા જાહેરાત કરતાં બમણા વજનથી વધારે છે તો પછી આ હિસાબે તો તમારે પણ પોતાની દીકરી પ્રિયંકાને આવા જાહેરાત આપવા જોઈતા હતા જેથી તમારી બરાબરીની ખ્વાઇશ પૂરી થઈ જાય કારણ કે તેને તો તેના માઇકેથી એટલા ભારે જાહેરાત મળ્યા આજ નથી જેટલા કે મારી મારી બાકીની બંને બહુને મળ્યા છે આ હું નથી બોલી રહી આમ તો મારી દીકરી અને તમે પોતે બોલી રહ્યા છો અને હવે અમારે તમને અને તમારી દીકરીને કોઈ સફાઈ આપવાની નથી તમારી દીકરી મારા ઘરમાં સંપૂર્ણપણે આ છે તે ઈચ્છે તો રહી શકે છે અમને તેનાથી કોઈ મુશ્કેલી નથી પરંતુ હવે તે પોતાની ફિજૂલની માગણીઓ અમારી પાસે નહીં રાખે અમે તેની કોઈ ગેરવાજબી માગણી પૂરી કરવાના નથી કારણ કે આવું કરવું મારી બાકીની બંને વહુઓ સાથે અન્યાય થશે કારણ કે મારી સંપત્તિ પર મારા ત્રણેય દીકરાઓનો સરખો હક છે અને હું કોઈ એક દીકરા અને વહુને વારંવાર તે સંપત્તિમાંથી કોઈ મોટો હિસ્સો આપીને મારા બંને મોટા દીકરા વહુ સાથે ખોટું કરવા નથી માંગતી અને મારી સંપત્તિનું હજી કોઈ વિભાજન નથી થઈ રહ્યું નથી આ બધું મારા ગયા પછી થશે જેને હું જતાં પહેલાં બધી વ્યવસ્થા કરીને જઈશ તમારી દીકરીને કારણે મારો આટલો પ્યારો પરિવાર તૂટવાને અણી પર આવી ગયો છે આથી હું કોઈ કડક નિર્ણય લેવા જઈ રહી છું હવેથી તમારી દીકરી અને જમાઈ મારા ઘરમાં રહી શકશે નહીં હા મને મારા નાના દીકરા શ્યામુથી ખૂબ પ્રેમ છે પણ હું તેની મજબૂરી સમજું છું પરંતુ હું એક દીકરાના પ્રેમમાં આંધળી થઈને બાકીના બંને દીકરા ઉપર અત્યાચાર થતા જોઈ શકતી નથી કારણ કે તમારી દીકરી ખૂબ જ બધું જ અને મોંઘળ પ્રકારની છોકરી છે જે ક્યારેય પણ મોટા નાનાનો પણ ખ્યાલ રાખતી નથી અને હવે મારો આ નિર્ણય છે કે તમારી દીકરી મારા ઘરમાં નહીં રહે બલકે પોતાના ફ્લેટમાં જઈને રહે કે તેને જ્યાં રહેવું હોય ત્યાં જઈને રહે પરંતુ મારા ઘરમાં હવે તેના માટે કોઈ જગ્યા નથી પ્રિયંકાનો વિરોધ અને સુમિત્રાજીનો અંતિમ પ્રહાર આ સાંભળીને પ્રિયંકાએ ચીસો પાડીને કહ્યું અરે આમ કેવી રીતે કાઢી મૂકશો તમે મને બાકીના બંને દીકરા બહુ પણ તો તમારા ઘરમાં મોજ મજાથી રહેશે તમારા ખર્ચા પર પડે છે અને હું અને મારો પતિ પોતાના ફ્લેટમાં રહીશું જેથી હવે પોતાનો ખર્ચો પણ અમે જાતે ચલાવીએ અને ફ્લેટનું ભાડું પણ હાથમાંથી જતું રહે આ કેવી વાત થઈ ભલા હું પણ અહીં જ રહીશ જેમ બાકીના દીકરાઓ રહે છે હું મારા પૈસા ફાલતુમાં શા માટે ખર્ચ કરું અને મારા ઘરનું ભાડું ફાલતુમાં શા માટે મારા હાથમાંથી જવા દઉં આ સાંભળીને સુમિત્રાજીએ કહ્યું બાકીના દીકરા વહુ પોતાના દાયરામાં છે અને મોટા નાનાનો ખ્યાલ રાખે છે હળી મળીને એકબીજા સાથે પ્રેમથી રહે છે નહીતર પોતાને આ ઘરના માલિક સમજીને રહે છે કારણ કે આ ઘરની માલકીન હું છું અને જ્યાં સુધી હું જીવતી છું ત્યાં સુધી હું જ રહીશ આ ઘર મારું છે તો અહીં એ થશે જે હું ઈચ્છીશ તું કોણ છે જે પોતાને આ ઘરની માલકીને સમજી રહી છે ઘણા દિવસોથી હું તારી બતમીજી સહન કરી રહી છું એવું વિચારીને કે કદાચ તું સુધરી જાય પરંતુ મને ખબર છે કૂતરાની પૂછડી ક્યારેય સીધી થતી નથી તો તું પણ ક્યારેય સુધરવાની નથી આથી તારો સામાન સમેટી લે અને મારા ઘરની બહાર નીકળી જાય આ મારું ઘર છે મારા પૈસાથી બનેલું છે અને મારા પૈસાથી ચાલે છે અને હું કોઈના પર આશ્રિત નથી પોતાનો બિઝનેસ હું જાતે ચલાવું છું આ સાંભળીને પ્રિયંકા અને તેના પિતાજીએ યકડી બતાવવાની કોશિશ કરી પ્રિયંકાએ ચીસો પાડીને કહ્યું ભૂલશો નહીં માજી કે હજી મારા નવા લગ્ન થયા છે હું ઈચ્છું તો તમને ખોટા કેસમાં પણ ફસાવી શકું છું કે તમે મારા પર અત્યાચાર કર્યા છે સુમિત્રાજીના જડબાતોડ જવાબ અને પ્રિયંકાની બોલતી બન ત્યારે આ સાંભળીને સુમિત્રાજીએ હસતા હસતા કહ્યું તારી પહેલી બતમીજી જોઈને હું સમજી ગઈ હતી કે તું આગળ ક્યાં ક્યાં દિમાગ લગાવી શકે છે આથી એ જ વખતે મેં તારાથી છુપાવીને મારા દીકરાને કહીને આખા ઘરમાં સીસીટીવી કેમેરા લગાવી દીધા હતા તો તારી એક હરકત આ કેમેરામાં રેકોર્ડ થઈ ચૂકી છે અને તારી સાથે આ ઘરમાં કેટલા અત્યાચાર થયા છે તે પણ આમાં રેકોર્ડ થઈ ગયા છે તો જેને જે બોલાવવું હોય તે બોલી દે અને જે કરવું હોય તે કરી લે અમે સીધા છીએ એનો મતલબ એ નથી કે તું કંઈ પણ બોલીશ અને અમે તેની માની લઈશું અમે અમારા હક માટે લડતા જઈએ અને હા તું તારી જેઠાણી સાસુ અને પતિ સાથે જે બતમીજીથી પેસ આવે છે તે પણ તે કેમેરામાં રેકોર્ડ થઈ ચૂક્યું છે અને જો ભણેલી હશે તો તને ખૂબ સારી રીતે ખબર હશે કે ઘરેલું વિસ્તારનો કેસ ફક્ત તું જ નથી કરી શકતી તારો પતિ પણ તારા પર કરી શકે છે કારણ કે તે તેના પર ઘણા અત્યાચાર કર્યા છે તો તારી ભલાઈ આમાં છે કે સુથરી ચાર કારણ કે અમે સીધા સાધા લોકો છીએ પ્રેમ મોહબ્બતથી રહીએ છીએ અને તારા કારણે આ ઘરમાં નફરતની દિવાલ પેદા થઈ ગઈ છે સારું પોતાના હક માટે તો કોઈ પણ લડશે પ્રિયંકાએ સુમિત્રાજીની વાતને વચ્ચે જ કાપતા કહ્યું તો સુમિત્રાજી જોરથી બોલ્યા તો પછી અમે પાછળ કેવી રીતે રહી શકીએ જો તું ઈચ્છે તો અમે આ માટે પણ તૈયાર છીએ અને તારી બધી હેકળી અમને ન કાઢી તો અમને કહે છે આ સાંભળીને પ્રિયંકા અને તેના પિતાજી પાસે હવે સુમિત્રાજીની વાતોનો કોઈ જવાબ ન હતો શ્યામુ પોતાની માતાને જોઈને દૂર ઊભો હસી રહ્યો હતો અને ઈશારામાં બોલી રહ્યો હતો કે વાહમાં તમે જે કંઈ પણ કર્યું ખૂબ સારું કર્યું છે આ લોકોને આ જ જવાબની જરૂર હતી પ્રિયંકાનું નિષ્કાસન અને પ્રસાદ ત્યારે સુમિત્રાજીએ પ્રિયંકા તરફ જોતા ફરીથી કહ્યું જુઓ તને બે કલાકનો સમય આપું છું મારું ઘર ખાલી કર જ્યાં જવું હોય ત્યાં જા પરંતુ આ ઘરમાં હવે તું નહીં રહીશ અત્યાર સુધી ઘણી ઘણી એકડી બતાવી દીધી છે તે પણ હવે તું મારી હેકડી જોજે કે હું શું કરી શકું છું આટલું કહીને સુમિત્રાજી પોતાના રૂમમાં ચાલી ગયા આજે પ્રિયંકા અને તેના પિતાજીનો દાવો ઊંધો પડ્યો હતો તેમણે વિચાર્યું હતું કે ડરાય ધમકાવીને તેઓ સુમિત્રાજીના બધા પૈસા કઢાવેલી છે પરંતુ અહીં તો સુમિત્રાજીએ તેને ઘરમાંથી જ કાઢી મૂકી શ્યામુનો ફ્લેટ ભાડેથી આપેલો હતો જે તરત જ ખાલી થઈ શકતો ન હતો મજબૂરીમાં પ્રિયંકા અને શ્યામુને એક ભાડાના ઘરમાં શિફ્ટ થવું પડ્યું હવે તો તેને ખૂબ પસ્તાવો થઈ રહ્યો હતો કારણ કે તે ઘરમાં તો પ્રિયંકા મોજ મજાની જિંદગી જીવી રહી હતી દરેક કામ માટે નોકો ચાકા હતા દિવસભર એક રૂમમાં પડી રહેતી હતી ઘર ખર્ચના નામે પણ કોઈ ખર્ચ ન હતો હવે તો ઘરનું ભાડું પણ આપવું અને પોતાના ખર્ચ પણ જાતે ચલાવવું હવે પ્રિયંકા જે ક્યારેય વહુ બનીને આવી હતી હવે તે શિષ્ય બની ગઈ હતી વાર્તાનો સાર મિત્રો લાલચ ફલે ગમે તેટલો હોય પરંતુ સંબંધોની ગરીમાંથી મોટો નથી હોતો કારણ કે જે ઘરમાં પ્રેમ અને સન્માન નથી હોતું ત્યાં કોઈનું પણ રહેવું મુશ્કેલ છે તો મિત્રો તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો વાર્તા સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો શેર કરો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરો ખૂબ ખૂબ આભાર હરે મહાદેવ